નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ખાટુ શ્યામજીના ઇતિહાસ, હાલના સ્થળનો ઉદ્ભવ, પૂજા અને ધાર્મિક અનુક્રમણિકા, લોકકથાઓ અને ખાટુ શ્યામજીના મહત્વ વિશે. તો મિત્રો, તે પહેલાં જો તમે અમારી આ ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો મિત્રો, ચાલો આપણે આજનો આ વિડીયો શરૂ કરીએ. ખાટુ શ્યામજી ભારતના રાજસ્થાન રાજ્યમાં આવેલો એક પ્રસિદ્ધ હિન્દુ મંદિર છે. ખાટુ શ્યામજીનું મંદિર રાજસ્થાનના સવાલ ગામમાં આવેલું છે, જે બણસીબળ ગામથી લગભગ 25 કિલોમીટર દૂર છે. ખાટુ શ્યામજીનો ઇતિહાસ, તેમાં આપણે વાત કરીએ ખાટુ શ્યામજીના જન્મ વિશે, તો ખાટુ શ્યામજીનું મૂળ નામ શ્યામ હતું. તેમનો જન્મ રાજસ્થાનના ચુરુ જિલ્લામાં વંશીય રાજપૂતોએ પોતાના વંશને અર્પિત શ્યામજીના મૂર્તિ સાથે થયો હતો. કહેવાય છે કે શ્યામજી કોઈ સમયે કૃષ્ણ ભગવાનના અવતાર હતા, જેઓ કલ્યાણ માટે આવ્યા હતા. હાલના સ્થળનું ઉદ્ભવ. ખાટુ શ્યામજીના દેવ મંદિરનું નામ જેમ ખાટુ છે તેમ અગત્યનું છે. એવું કહેવાય છે કે એકવાર દ્વારકા રાજ્યમાં પદ્માવતી રાણીના દીકરા અક્ષય દેસલાની ધરતી પર ખાટુ ગામની સ્થાપના થઈ હતી. અહીં ખાટુ શ્યામજીની મૂર્તિ સ્થાપિત થઈ હતી, જે સમયે એક મહત્વપૂર્ણ શ્રદ્ધા સ્થળ બની. પૂજા અને ધાર્મિક અનુક્રમણિકા. ખાટુ શ્યામજીનું મંદિર માત્ર રાજસ્થાનમાં જ નહીં પણ સમગ્ર ભારતના શ્રદ્ધાળુઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અહીં શ્રદ્ધાળુઓ દરરોજ પૂજા આરતી કરતા હોય છે. ખાસ કરીને મકર સંક્રાંતિ, મહાશિવરાત્રિ અને શરદોત્સવ સમયે અહીં વિશાળ મેળાવડો થાય છે. તો હવે આપણે વાત કરીએ ખાટુ શ્યામજીની લોકકથાઓ વિશે. ખાટુ શ્યામજી સાથે જોડાયેલી ઘણી લોકકથાઓ અને પૌરાણિક દંતકથાઓ છે. કહેવાય છે કે શ્યામજી એ કૃષ્ણના અવતાર તરીકે પ્રસિદ્ધ છે અને તેમના ગુરુ વાગદાન પુષ્કર હતા. તેમનો બળદાર અને શ્રદ્ધાવાન સ્વભાવ શ્રદ્ધાળુઓમાં એક તાકાતરૂપ આધાર માટે ઓળખાય છે. ખાટુ શ્યામજીનું મહત્વ. આ મંદિર શ્રદ્ધાળુઓ માટે માત્ર ધાર્મિક કે આધ્યાત્મિક સ્થાન નહીં પણ જીવનને શુદ્ધ અને માર્ગદર્શન આપતી મકાન છે. ખાટુ શ્યામજીની કૃપા પ્રાપ્તિ માટે ઘણા ભક્તો અહીં ફરવા માટે આવે છે અને તે તેમના જીવનમાં આનંદ અને શાંતિ લાવવાનું માનતા હોય છે. આ રીતે ખાટુ શ્યામજીનું મંદિર તેમના અનુયાયીઓ માટે એક પવિત્ર અને આદરપૂર્વક સ્થાન બની ગયું છે. તો મિત્રો, આ હતો આજનો ઇતિહાસ. તો તમે અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.